ઓ ભુવાજી આવો આવો આવો, રામ રામ.
રજુજી આયા કોણ?
હા બાબુજી જે લઈને જશે.
ઓ બાપુજી તમે?
હા લઈ જતા.
ઓહો ભુવાજી પણ તો સેન્ટ મેકાય છે.
ઓહો
બાજુ બે
અલ્યા ભુવાજી, આ તમારા ટાયર તો કાઢો યાર, પાર થઈ ગયો એમને બેસી જશો યાર.
હા, અલે એ તો થોડું વધારે થઈ ગયું છે એટલે.
હું યાર વધારે થઈ ગયું, કાઢો.
તમારે હું બોગા કરતા કરતા આવતો હતો કે આ ભુવાજીને પગમાં એટલે કોણ નહીં
એ તો પી જાય ચાલે,
આ નહીં પગમાં ઠેકાણું.
એ તો પી જાય ચાલે.
આડા આવડા આડા આવડા તો આયા છીએ લઈ લઈને.
અલ્યા આ બધા પી છે પણ કોમ પરફેક્ટ કરી તો ટેન્શન લો તમે.
હારો હેડો, હોતો નહીં હેડો.
રજુજી કનો વળગ્યું ભૂત?
હા અલ્યા યાર તમને ખબર જ નહીં તારા ચારના આવ્યા તમે.
તમે શું કીધું ભાઈ મને?
આટલો મોટો મોણસ નહીં દેખાતો યાર તમને
ઓન વળગ્યું છે.
ચાલે.
એટલે બહુ જરા ખબર થોડું વધારે થઈ ગયું એટલે ભૂલી ગયા રસ્તામાં.
અલે યાર એવું નહીં, વધારે નહીં થઈ ગયું, આ તો પૂછવું પડે અમારે.
હા એ બરોબર છે, મને એવું લાગ્યું એટલે.
હા હેડો વાંધો નહીં.
હવે ઈવન વળગ્યું ને તમારું વાળી જતા રહીએ તો પછી શું મેળ આવે?
ના ના વાત સાચી છે, એ વાત
હા એ વાત સાચી છે તમારી.
તાણ યાર
હા
ચાલો ભુવાજી આપણે કોમ ચાલુ કરવાનું છે.
ઉભા રહ્યો તાણ.
કંટાળ્યા છે અમે અઠવાડિયાથી.
એ ઉભું થા, ઉભું થા.
આ હું આવ્યો
એ બતાવો છો.
વેણ હતું, હું તમે ગપ્પા પી જાશો, હું મેં વેણ જોયું હતું.
અલે આ વે શાર નહીં દેખાતા મને જો.
હવે
આ ચાર
અરે ભુવાજી
ફેરવી ગયા તમે યાર ભુવાજી,
છે નહીં?
ભુવાજી
અલે ભાઈ જોજો શાર છે કે નહીં?
તમે ફેરવી નાખ્યું યાર.
મને બતાડજો, મને બતાડો, મને બતાડજો.
ફેરવી નાખ્યું.
આ ચાર નહીં,
એટલે આપણા નંબર બંબર તો આયા નહીં ને,
વેણ હતું, આ વધાવો હતો.
નંબર તો આવતા છીએ અમારે યાર.
એટલે કદાચ ચશ્મા વસમા ભૂલી ગયા હોય ઘેર આવતો.
અલે ચશ્મા મારા આ જ નહીં તો શું લાવું?
એટલે મને વટાડો વેણ તો વધાવો છે.
અલે બાપુ આ ચાર નહીં દેખાતા તમારો, આ ચાર નહીં દેખાતા.
પેલા ત્રણ હતા.
આ એક, આ બે, આ ત્રણ, આ ચાર.
ઓછી સારે પેલા ત્રણ હતા યાર. હા એકલી તો આવડે છે તમને યાર, મને તો ખબર હું તમે તો ભણો.
તો તાર પછી યાર અલે હું પી ગયો છું, તમે તો નહીં પી ગયા કહો તો તારે પછી બેહવા કે ખબર પડે ના તો કોઈ નહીં.
હા એ વાત સાચી છે. હા તો જો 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 જો
હવે બારો
ભુવાને ખબર તો પડે છે.
હવે તાવો દોઢ થયો કે?
દોઢ, હા દોઢ દેવ.
હા રોટ્યો
હવે એ ભાઈ બેઠું થા, બેઠું થા, બેઠું થા. અરે તો નહીં થતો મારા.
એમ તો નહીં નતો એ ભુવાન તો નઠવાડ્યો, તમને ખબર છે?
અમે થાકી ગયા છીએ.
આપણે આપણે પેલી વાત થઈ ગઈ એનું કરી લાયા છો?
ખેતરમાં
એ તો લાવ્યો છું, હાલું છું, તમે શાંતિ પકડો યાર.
અલે સોટો આલ્યો હોત તો ફટફટ ભૂત જતું રત.
પેલા કોમ પછી આખું ઢેકરું ભરીને આલું છું તમને.
અલે યાર તો બરા મને બુધાલાલ ખાવા દો.
લાય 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 લાય
શાંતિ રાખ, હાલો જો
ચોથી આવી.
શાંતિ રાખ, તારું ચોથી આવી કાઢું તો આખા શાંતિ રાખ તું.
લાય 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 લાય.
ને ચાય ઓય જા, ઓય જા, ખાવી તો એટલે બે જા, બે જા, એટલે એટલે બે
ભુવાજી આજ તમારું જ મોનું છો પાછું ફટને આવી ગયું છે.
બે જા, એટલે
અમારે તો કંટાળેલા છીએ અમે તો.
બે કમ્પ્લીટ બે જા, સીધો બે જા.
કાલ તો ના, કાલ તો પેલા ભુવાને નખાડ્યો હતો. આજ તમારે કહેવા પરમાં રહ્યા છે.
તારે ખાવા ખાવાની છે બુધાલાલ?
હમ
આ તો સીધો પલોઠી વાર, પલોઠી વાર નહીં યાર, જા, પલોઠી વાર, પલોઠી વાર, પલોઠી વાર.
હમ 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 લાય. હમ
એમ તો નહીં મળે. પલોઠી વાર, પલોઠી વાર
લાય લાય
નહીં મળે. પલોઠી વાર હરખો બે, સીધો બે.
લાય લાય
એમ પર એમ નહીં મળે બુધાલાલ. સીધો બે, પલોઠી વાર. આ પગ પગ લોબા ચમ કર્યા?
લાય
ના, પલોઠી વાર.
લાય.
હા, શેરે શું બરકી નહીં ખબર પડે.
આટલે હાલવાની.
લે ખા ખા, લે લે લે, ખા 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 ખા, લે લે ખા. મજા આવી ગઈ તો. લે
અરે ભુવાજી, તમે જોઈને ધોળા તો કરો, આમાં તો ગોતતો નતો.
હા, શું
અરે તમે કોઈક કર્યું છે યાર,
લે? કોઈ નહીં.
રંભા આજ ભુવાજીનો નશો ચડી ગયો છે
અને જુઓ, હમણાં જુઓ તો
લાગે છે એવું.
પોટલીનો ને બે અમેરિકી જાઓ ઉભા થયા છે.
આજ મને લાગે સારો ઢાળો પડે એમ છે.
ઢાળો પડી જાય. ભુવાજી મોને છે મારો સર.
હા, એટલે તો આપણે તો નતો ગોતતો, પણ આ ભુવાજી ગોઠે છે.
શોથી આવીશ તું? હા, ચોનું શું નામ તો દે. ચોનું
મેં ઝુકેગા નહીં.
લે તારી.
સાઉથ થી આવ્યું છે આ.
હવે સાઉથ નું છે ભાઈ.
હમ
લાગે તો એવું જ છે, સાઉથ નો જ લાગે છે મને.
હા,
હમ ઝુકેગા નહીં એટલે
આ તો સાઉથ નું છે. સાઉથ જ્યાં રે.
હું ભોડું જાય સાઉથ હટલા ભાડ્યું જ કદી.
લે તારી, તો આ સાઉથ થી હોય આવી કેવી રીતે?
સી હતો લઈને આવ્યો છે. પેલા બાબુજીના લોચા છે બધું.
ઉભા રહો, ઉભા રહો, મને જોવા દે. અરે ટોણસમાં જ્યાં છે.
હું તો ખબર પડી
લે, આ મારે એવું વેણ આવે છે એવું.
એવું છે.
ઓહો,
જો જો આગળ જો, બીજું બધું કમ્પ્લીટ.
આગળ કોકના ગાડી પોણતમાં જ્યાં છે. બોલો, કોણ હતું એના ગાડી પોણતમાં?
અરે રાજુજી, અરે પેલા બાપુજી નથી જતા?
હા તમે કહેતા હતા કે દારૂ પોટલી છે કે ભો.
હારો મન તો યાર ભો લાગે છે કે હારો ભુવામાં કોક છે યાર.
હું તમને નતો કહેતો યાર.
ચમ કે તો વેણ તો
એ ભલે
એ
હાથમાં માણસ કહી દીધું યાર.
એ ભલે પીવે,
તો અમે પીએ એટલે, બાકી ભૂત તો હમણો અમારો જોઈ ફફડ્યું છે, ખબર છે તમને?
અરે ભાઈ, મને થોડું થોડું લાગે છે આ ભૂવો જાણકાર છે યાર.
મોની ગયા ને તમે?
આમાં મોને ખરો આ જાણકાર ભૂવો લાગે છે મને તો.
હે ભલે પીવે છે પણ મોની ગયા
રાજુજી,
કેમ કે આપણે તો કોઈ શબ્દ કીધું ના, ભૂવા જોયા પેલા કહી દીધું ને યાર.
ને? હા
હે
રાજુજી, ઓના ગાડી જુદું કોણ
હા એના અંગાથી જ્યાં તા ઓના બાબુજી,
તે રહેશો છે?
એ બાબુજી આ છોકરાએ કીધું ના કે ડોહી આવ્યો બબાલ કરી છે, ઘેર જઈને આવતા જશે, તૈયારી છે આવવાની.
એવું છે?
હા
ભલે રાજુજી, ભુવાજી લઈને આવતા રહ્યા તમે?
હા હા આયા, તમે તો ના આવ્યા હતા યાર.
અરે યાર ડોહી યાર હવે આવી હતી મારતો યાર.
એવું હતું?
તાણ અરે બબાલ કરતી હતી, મારી ધૂળ કાઢી નાખી યાર ઈયોને.
અમે ચાંદની વાર જોયા છે, તમે ચાંદના આવ્યા છીએ અમે યાર. જો બુવાજી સમજ યાર, જો અચ્છા પોપટ જેવા થઈ ગયા છે.
મારા ડોહી તો કે કે ચોર હો કે ઘેર તો આવતા નહીં.
ના હોય તો તારે હું છે તો મારે લોતા તો છે જ તારે.
તાણ હું બગડી હતી જબરજસ્ત મારા ઉપર. તાણ હું હાલ એના નેટ નેટ મનાઈને આવ્યો છું પાછો.
હું આખી રાતનો ઘેર, હવે મારે પ્રોબ્લેમ તો થવાનો છે, મારે ઝઘડો થવા થાય.
ઓહો ભુવાજી આવો આવો આવો, રામ રામ.
રજુજી આયા કોણ?
હા બાબુજી જે લઈને જશે હા લઈ જતા.
ઓ બાપુજી તમે?
ઓહો ભુવાજી પણ તો સેન્ટ મેં ખાય છે.
ઓહો,
ભુવાજી બીજું કોઈ શાંતિ છે ને?
હા બસ શાંતિ શાંતિ શાંતિ.
મને બેહવાની પરમિશન છે હોય?
અરે બેહો બેહો યાર, બેહો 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 બેહો.
હા.
આ બધો હતા.
બાબુજી ચાંદની વાડ જોઈ રહ્યા છે તમારી યાર.
અરે યાર મારે તો ડોહી બગડી હતી તો ઘેર બધો ઝઘડો ચાલતો હતો મારે યાર.
તમારે તો ડોહી બગડી જાય, જો હવારમાં હું તો ઘેર છે તો મને તો ધોકા પડશે.
અરે મને પડતા પડતા રહી ગયા છે.
અરે મને તો સો ટકા પડશે એટલું જ મને ખબર છે કે મને ધોકા પડવાના જ છે.
અરે તમે કેમ આટલો બધા ડોશીઓથી બીવો છો લે?
અલ્યા સાર દાડા છે આ નટુજીના પાછળ નટુજીના પાછળ પડ્યા છે, બહેરા ઓળખતા નહીં આવતા ઘેર અમને.
રોટલા કોણ ખવડાવે ઘેર?
અલ્યા ભલા મોણા, મને વેલા કીધું હોય તો.
તમે કોને કહો છો તારે? તમે નહીં ગયા હતા? અમારે પરમિશન લેવા નતા જતા તમે ઘેર?
અલ્યા હું તો પાટ ઉપર રજા લેવા ગયો તો.
બનાવવાની વાતો બંધ કરો, ડોહીની પરમિશન લેવા જતા, બનાવવાની વાતો બધી બંધ કરો.
અલ્યા અબળો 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 રજુજી, મારી વાત અબળો.
હા
અમારે શું ભુવાપડીમાં ભૂત ભૂત વાળવા જઈએ ને, એટલે અમારે છે ને અરે રજા લેવી જ પડે અમારે.
હા હા
એના વગર અમે શું ડબલ્યુ એ ના ભરી શકીએ.
ડોહીની રજા લેવા નતા જતા તમે પરમિશન લેવા?
અલ્યા ડોહી તો હુઈ જાય છે ભલા મોણા.
એવું હશે તો તો બરોબર છે.
તાણ તાણ યાર, તમે કોકની આબરૂ કાઢો છો યાર.
આ એના શાંતિ પાડો કે આ એના શાંતિ જો નાટક કરી
આ જો નાટક
એ તો એ
રહ્યો છે,
કરી રહ્યો છે.
તો સીધો થઈ જશે હમણાં, જુઓ થઈ.
કંટાળી ગયા છે અમે તો યાર.
હા શાંતિ રાખો, જુઓ.
રાજુજી આયા પેલા ભુવાન પર તમે પટ્ટી ના મારી જો આવ્યો પાછા
હા ના ના, ખાટલામાં તો ઉઠાઈ નો હતો યાર.
અરે જેવો માણસ, અરે
ઈવોને ઉઠાડ્યો.
તમારો આખો ઇતિહાસ લીધું,
એક જ અવાજે
ઓહો
કુલ લઈ જતું હું થયું છે બધું, પાણી વાળા જાય બધું.
ઓ ખાલી દોણા જોઈને કહી દીધું,
ઓહો
હા
કહેવાની જરૂરત નહીં પડી.
એ બોલ, ચોથી આવ્યો તું? નહીં કહું. ચમ નાખી? બોલ, ચોથી આવ્યો છું?
પેલા ત્રણ રસ્તેથી આવ્યો છું,
એ પણ હોય તો બધા ત્રણ રસ્તા જ છે.
તું ગોતી લે.
હું બેઠું છું હમી રીતે બોલ ને, નકર હમણાં પછી કોક કરવું પડશે મારે.
પેલા તો પેપર હતું ને.
સલે પૈસા પેપર તમારે
અરે પેપર સર કરી યાર.
પેપર છે અમારે.
તમે તીથન ગયા હતા કે નક્કી એ જ આવ્યું છે.
હમ
અમન કાલ સુધી તો લેવડાવલ કરતું હતું.
આ શું બોલજો? હો, શોથી આવ્યું છું?
બોલ બોલ જલ્દી.
ભુવાજી, અમે પોણાકમાં જતા હતા ને
પુષ્પા.
હા
તો રસ્તામાં કોકને ટોટકું કર્યું હતું, લેબુ અગરબત્તી બધું વાળી મેલ્યું હતું.
હા
તો આ પાછા તેઓ એવું કહેતા હતા કે હું કોઈનાથી બિયાતો નહીં, તો લાગે તો એ જ નક્કી એને ના પકડી પાડ્યું.
હા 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 એવું છે એમ?
ઓહો
એ બોલ, હા શું બોલ, તું આવ્યું છું કે
ત્રણ રસ્તાથી આવ્યો છું.
કઈ રસ્તાથી આવ્યો છું એમ?
બોલ.
તારા હું લેવાનું છે હવે?
ચણા લાય.
ચણા ચણા ખાવા છે?
વાહ
ચણા ખોઈ છું તું?
વાહ.
એવું છે એમ? ભાઈ ચણા
કાબુલી ચણાસી, એ કાબુલી કાબુલી ચણાસી.
કાબુલી ચણા, કાબુલી ચણા ચાલે
હમ.
એવું છે ભાઈ?
હા
ચણા લાવવા ભાઈ, ચણા લાવો.
લાય લાય લાય
અમનાજી, અમનાજી
એટલે
ચાર દાડામાં ચાર કિલો ચણા ખાઈ ગયા રહ્યા તો.
હા, ચણા લેતા આવજો.
લાય લાય
ચણા દોઢા ગોડિયા ચણા શું મૂકે?
પેલા મૂક્યા, પેલા મૂક્યા તો
આ પેલા પડ્યા જો,
આ ગોડિયા ચણા શું મૂકે છે?
અરે ભગા જો ઠીક હે.
ઓ સીસી સો સો.
હા હાલજો.
લો ભાઈ ચણા લો.
આ ચાર કિલો ચણા ખાઈ ગયા
ચાર દાડા ચાર કિલો કાબુલી ચણા ખાઈ ગયા.
લાય લાય લાય
એટલે આ ચણાનો ભાવ સાંભળ્યો છે? ચણાનો ભાવ સાંભળ્યો છે તે?
લાય લાય
આલુ શાંતિ રાખ, શાંતિ રાખ ભાઈ.
હા, અગરબત્તી
અગરબત્તી, અગરબત્તી લાવો એક.
ભુવાજી, હું આવતો હતો ને તો
અગરબત્તી લાવ.
હા
ઘેરથી મને ખબર પડી છે કે તમે આવશો ને તો અગરબત્તી તો માગશો જ.
હા હા તો વાળવામાં તો અગરબત્તી જોવો જ કે યાર બાબુજી.
હોવે લ્યો તાણ પાછું લાઇટર લાવ્યો છો, પાછું આલજો મને, લઈને ના જતા રહેતા.
લાય.
ભાઈ મારે શું લઈ જાઉં, હું બીડીઓ પીતો જ નહીં, મારે તો પોટલી જોવે છે.
ઓહો, હમણાં પીવડાવી તમને.
રાજુભાઈ પેલું લાવો કે યાર.
હા હાલું છે યાર, પણ તમે ચાલુ રાખો.
અરે યાર મારે તો ઘડી ઘડી જોવે છે, આ તો નશો ઉતરી જાય કોઈ મજા ના આવે,
અરે બાબુજી, પેલો ઢેકણ
હા
પછી ભૂત ના જાય.
ભરીને લાઈન મૂક્યું છે, હાલજો એમાંથી ગલાસ ભરીને.
હા, હાલો હો.
હા લાવજો.
એટલે બાબુજી, આ તો વાળવાયા છે, દારૂ પીવા આવ્યા છે.
હું તો જોવે છે એટલે.
એટલે યાર તમે કોમથી મતલબ રાખો કે તમારે ભૂત કાઢવાનું છે ને, તમારું ભૂત જતું રહેશે તો મને ખાલી એક પૈ દો
હા, ભૂત
અલે રાજુજી,
બસ.
હા
એકમાં થઈ જાય.
આમાં તો ગંધ મારે છે, ઉતરી ગયું છે બહુ.
અરે એકમાં તો થઈ જશે.
ના ના, એ તો કડક
અરે સાતસો તમે લેતા આવો.
રહેવા દે.
માલ છે એટલે
અરે ઉતરી ગયું લાગે છે મારે.
એ તો ઉતરેલું એ ચાલે તો એ લાવો ને.
કડક માલ લાવ્યો છું સ્પેશિયલ વાળા માટે.
એ રહેવા દે.
છે ને કડક સ્પેશિયલ બનવાયો છે તમારા મોવલાનો.
માલ તો સારો છે હો. અરે હોય યાર ભલા માણસ, આવો માલ તો મળતો નહીં. મારો લઈને આપજો પાછો થોડો, હું કાલ આવે પાછો, હું કાલ ફરીથી આવે મને આલજો, બરોબર?
કે તમારા તમારા માટે જ બનાવ્યું સ્પેશિયલ મોવલાનો. હા
લ્યો ચણા ખાવા છે ને તારે? તમે ખવડાવો, હું ચણા બોલ.
હજી તો ટોટું પડી ગયું ભાઈ.
એ રાજુજી, રાજુજી, કેટલા જવાનું છો?
હા બસ અમે મૂકી દઈએ.
મને તો કોઈ દેખાતું નહીં પાછું.
હા જો હોય અમારે વગર છે ચાર રસ્તા છે.
હા યાર, ના અમે કાંઈ આ તો પાછું આવશે પછી તમારી.
એટલે આ મૂકી જ દેવાનું, મૂકી દો કઈ કોઈ નહીં આવે.
એવું છે?
હવ મૂકી દો એટલે
લે લે, આ તારી આ તો કાબુલી ચણા છે.
તે કાબુલી છે કે તાણે?
આ તો લ્યો, તાર મારા છોકરાને કોમમાં આવશે, ખાવા થશે.
એટલે બુવાજી આ તમે આવું બધું વાળી વાળી બધા લોકોનો ઘેર જ લઈ જાઓ છો.
હા, એ તો એવું જ હોય કે તાણી અમે થોડા તાણ કોઈ એમને મફત આવતા હશું.
હું કહું છું પેલા વીસ હજારની વાત કરી છે ને, એમાં દસ મારા હાલવા પડશે યાર.
હા હા, ના ભાઈ, જો રજુજી, એમાં તમે હાસી વાત કહું હું, એમાં છે ને આપણો બહુ બીજોના પચાસ પચાસ હજાર લઉં છું.
એવું ના ચાલે યાર. હા હા
તમને ખાલી પચીસ કીધા, એમાં તમારી શરમના લીધે હું પાંચ હજાર ઓછા કર્યા છે, બરોબર?
આ જીવનું જોખમ લઈને હું અંગાત આવ્યો તે કામ કરો, દસ નહીં જોતો પાંચ હાલજો બસ યાર.
હા, પોસ પોસ તો નહીં મળે.
પાંચ તો હાલવા પડશે.
એક કામ કરો, હું તમને બે હજાર રૂપિયા દઉં, બરોબર ને?
હા હા ચાલશે, બે હજાર તો હાલશો ને.
પણ આ વાત કોઈ કે નહીં તમારે, બરોબર ને?
તમે કહેતા ના પાછો, બાબુજી કહેતા ના પાછા કે રજૂજી પૈસા લીધા છે મોંથી.
હા, હું કોઈ હું કોઈને નહીં કહું, હું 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 કોઈને નહીં કહું.
હો કે હા તો બરોબર છે.
લડો તારે,
આવો.
લડો રાજુજી, હવે બધું પતી ગયું છે, તમારે ભૂત નીકળી ગયું, બરાબર?
હા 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 હા
હવે તમે પૈસા હું કરો, હડો.
હા તો પૈસા આલી દઈએ છે ને, તો ના પાડું છું રંભા.
હા, લાવો હડો.
હા,
પેલા પૈસાની વાત કર્યો, પૈસા આલો એના હવે.
અરે ભોડિયા, એ ભોડિયા,
હું સહી યાર.
આ પૈસા માંગી છે રજુજીને, પૈસા લાવવાનો.
હું હે ના આલુ લઈને બાબુજી ગયા હતા વળી. બાબુજી ને કયો એ લઈને ગયા તા, ઈવન ખબર.
અરે બાબુજી, આ પૈસા શું કરવાનું?
આલો તી પૈસા આવે.
આ ભૂત તો વળી ગયું, પણ હવે આ પૈસા આલવાના છે, વીસ હજાર રૂપિયા નક્કી કરેલા છે.
ઓહો હો હો, વીસ હજાર રૂપિયા!
હા, વીસ હજાર કર્યા તાણા બુવાજી આયા છે હોય.
અરે વીસ હજાર ખર્ચા હોત ને તો હું પોતે ભૂવો બની જોત.
તો બની જવું તું તાણે
તો મને હું ખબર વીસ
એટલા દાડા છે.
બે જણા પર મોકલ્યા છે અમોને
હજાર. હા તો હું વીસ હજાર લાવું છું હતી.
ચાલવા પડી તમારે.
અરે હું લાવું છું હતી, પણ
મારો સંબંધ છે, મારો સંબંધ ઝઘડો થાય ઉપર, મારો સંબંધ બગડે
મારો તો ડેરીનો પગાર વપરાઈ ગયો છે.
તો પૈસા તો આલવા જ પડશે તારે.
રજુ રજુજી,
હું હાલ શોધી લાવું?
હા
તમે ઝટ કરજો, મારા ઘેર જવાનું મોડું થાય છે.
બુઆઈ તમે ચિંતા કરો, હું તો હું બોલ્યો છું, હું તમને વીસ હજાર રૂપિયા લાવું, ચિંતા મત કરો તમે.
હા, એ મારા પૈસા તું.
હા ચિંતા તમે ના કરો, હું લાવું તમે પૈસા.
ઓહો,
મારા પણ ભાઈ પૈસા નહીં.
રંબા જો અન્યાય નહીં કરતા, દોઢો નહીં બોલતા.
હા, આ ખોટું છે યાર બાબુજી, તમે આ દોઢું બોલ્યા હોય યાર.
હે
અલ્યા પણ હાલ હું સોથી લાવું? કોઈ ઝાડ છે મારા પાસે પૈસાનો?
પણ આ તો હવે
બાબુજી, એક વસ્તુ સાંભળો, લઈને તમે જ્યાં હતા નટુજીને, બરોબર?
હા હા
નટુ કાકા લઈને તમે ગયા હતા, આ મારું નટુ કાકા તમે લઈને આવ્યા છો, બરોબર? એટલે પૈસા તમારે આલવા પડી,
હા હારી એક રૂપિયાની માચીસ મને વીસ હજારમાં પડે.
એ તો પડશે ભાઈ.
એટલું યાદ રાખવું કે જિંદગીમાં કોઈને હંગાથી લઈ જવો નહીં.
હવે ખબર પડી ને?
પડી જાય મને તો એક રૂપિયામાં વીસ હજારમાં ઉતરી ગયો છું હું.
તો પેલા
આ તો હવે ભોગવો તાણ.
હા તો રાજુજી હું પૈસા દારૂ
એટલે જિંદગીના અંદર તમે કોકના અંગાત જો ના.
હા,
પણ હવે દસ દાડો શેરી છે ને ડેરીનો પગાર થાય.
પાક્કું હાલશો
હા પાક્કું હાલે જમીનમાં તમે રહ્યો.
હું કરશું રજૂજી કહો?
રંભા? તમે જમીનમાં રહો છો
આ જમીનમાં રહું હું.
તો આ જુઓ સ પોટલી, બરોબર ને?
હા,
બબાલ કરે મારા ઘરે, બબાલ કરે સારું ના લાગે, જો ચૂકી વાત તો,
ના ના ભાઈ બાબુજી, તમે કમ્પ્લીટ ડેરીના પગારે પૈસા આલ દેવો.
અરે વાયદો વાયદો પાક્કો,
આ તો રજૂ જમીનમાં મૂકું અને તમે ભુવાજીને કહી દો.
બરોબર? અરે ભુવાજી, હું કહું છું, જો પૈસા નહીં આવે, ભુવાજી મારા ઘરે આવશે તો હું તમારા ઘરે લઈને આવી.
હા, આખો હતો નહીં.
ભુવાજી, ડેરીનો પગાર થાય એટલે તમારા પૈસા આવી જશે, બરોબર?
હા બોલો. હા લ્યા તારી, હું તો કાલ જોઈએ કોઈ ના પાડ્યું કે આજે કોઈ ના પાડ્યું. આવો આવો ધંધા કરતો રે તો છોકરો ભૂસે મરી જાય મારો. લેવડો તાણે હું કરશું?
હા, હેલો લો રંભા,
કાલની વાત કાલ. એટલે ઉભો ઉભો શાણ કીધું
હા,
પગાર એ ડેરીના
પગાર શાણ થાય છે તે?
આજ એકવીસ થઈ, ચાર દાડા પછી પચીસ તારીખ આવે છે.
તો સાત પછી તમે આલી જજો પાછા,
હા હા, હું આલી જઈ, આવશે આવશે.
ફાઇનલ ફાઇનલ સો ટકા.
બરોબર?
રોંભા જમીન છે આપણે.
હું જમીન છું.
જમીન છો
હા,
હા, હું જમીન છું.
તો વાંધો નહીં.
રોંભા જમીન છે.
હેડો,
હા
રોંભા,
આ તો તમારી શરમ નકા, બાકી તો હું કોઈના રૂપિયો નહીં રાખતો.
હા,
એટલે આપણી ભાઈબંધનું કોમ આવે તમે એટલું મારે ચાર દાડા મોન ના ભાઈબંધનું કોમ નહીં યાર.
હા આ આ ભાઈબંધીની જ શરમ રાખી મેં એ, નકર રૂપિયો હું કદી વાળવાનો બાકી રાખતો નહીં.
હા, તો બસ તો પછી
અને બાકી રાખો ને તો પાછું ઈકણ ઘેર જઈને મેં આવું છું ભૂત.
અરે રાજુજી, હવે ભુવાજીને મેળવાનું શું કરશું?
હા હું મૂકી આવું છું.
હાલો, તમે મૂકતા હો બરોબર, અને અમે આ ભાઈ નટુજીને લઈ અને પછી વેળા હતી થોડા આગળ હેડીએ, પછી તમે મેલીને આવો શાંતિ શાંતિ.
હા, પણ એકલા ના જતા યાર.
ના, તમારે મેલીને નહીં જાઓ, અમે રસ્તામાં ઉભા રહીએ છીએ.
ઘેર તમારા ઘેર હું આવું, મારા ઘેર તમે આવજો. ચમ કે જો ઘેર છે ને ડોહી આપણો બે ને ધોકા લે.
હા, એ તો વાત નક્કી છે, હવારો ધોકા પડવાના છે.
હા હા, તો ના હોય તો પછી આપણે કોઈ બસ સ્ટેન્ડ શું ધોકા લે, તમારા ઘેર ધોકા લે, મારા ઘેર ધોકા લે, આપણે બસ સ્ટેન્ડમાં પડ્યા તો શું કરશો?
આ તો કો કો હતો નહીં, કોક તો કરવું પડે કે યાર.
હું તો બચી ગયો રાજુજી.
તો અહીંયા તો અમારે થઈ ગયો છે.
આ તો ઘેર
વાપર્યો?
હા
જઈને આયા એટલે આ તો નીકળી ગયા.
હું તો બૈરાને કીધું કે તને નવો પેટી પેક સાલો લઈ આલું છું એટલે બૈરું મોની ગયું.
રંભા, એક કામ કરીએ, બૈરાને ના તો બોલાવશો આપણે બહુ બગડે ને તો હું મોબાઈલનું બોનું કાઢું કે તમે મોબાઈલ લાવો ને તમે કામ કરો, શું કરો, શું લાવશો એમ કહેજો.
હા, આપણો બોલો. હા હા, હું કલ્લા લઈ દઉં, એટલે કલ્લા લઈ દે ને તમારું બૈરું ખુશ થઈ જાય.
હા હા, તો મોની જાય.
હા હા
હા, તો રાતે આપણે શાંતિ ઊંઘવા હવા મેવા થવા રે.
હવાની વાત વિચારશું
વાત સાચી છે.
હા, આવા તો ક્યાં હલાવવું છે આપણે?
બરોબર.
ખાલી ખાલી ઘર
આ તો ખાલી કહેવાનું હોય, ખાલી બહેરોને સમજાવવાના હોય.
એ રજુજી, એ
ખાલી ઘરના જવા માટે તો બહુ થઈ ગયું.
હા હા,
રજુજી, તમારા કલ્લોને દેતવામાં ગાલો કે હેડો મને મેળવા, અમારે મોડું
હા હા
હા
હા ચાલો
થાય છે. લે હેડો.
લે આવજો રાજુ, હેડો.
મૂકી આવો.
લેડો
બુઆજી, એ બુઆજી,
હું પોતાનો ઊંઘી જાઉં ને.
લો ભુવાજી,
લે તારા તમે ચિંતા ના કરતા, તમારા પૈસા ચાર દાડા પછી
એ હા
આવજો હો, વીસ હજાર રૂપિયા હું આલી જાઉં હો.
હું રાજુજી માલ દઉં.
હા,
એ આવજો હો ને રમવા, રામ રામ.
હા રંભા.
આલશો કા?
હાલ જો ફાઇનલ ફાઇનલ.
હા તો આલજો પાછા.
અરે ફાઇનલ આમ જમીનમાં છે ને અમારો રંભાઈ યાર.
હા એ રંભા, તમારા ઘેર આવી હું હો, બરોબર ને?
હા હા આવી જાય, ચિંતા ના. હા આવી જજો હો, તમને વાંધો નહીં. હા
હા.
હા
એ આવજો હો બુઆજી,
હા,
હવે
એ હા.
એ આવજો હો ને.
નટુ કાકા સંભાળજે પાછો, મોકલતો મોકલતા તોય.
હવે હું ઊંઘી જાઉં ને.
નડિયા.
હા ઊંઘી જા.
હા, ઊંઘી જાવ ઊંઘી.
એ હા.
રાજુજી, ઘેર ડોશી ધોકો લઈને બેઠી છે, છોકરું પહેવાય નહીં દે, ઊંઘવાય નહીં દે અત્યારે તો.
હા હા તો બસ સ્ટેન્ડમાં જઈને ઊંઘી જજો, હું ફરક પડે, અમે આવીએ તમારા પાછળ પાછળ જ.
એટલે બસ સ્ટેન્ડમાં તો કૂતરો કેટલો બે હવે આખા ગામનો,
રોમપાના બે આવી અમારી એટલે ખાસી ઘેર.
એવું છે.
ઓવે
અને હું સવારે તમારા ઘેર આવ્યો
એ ડાળું ભૂલી જવા તો. એટલે અહીંયા હવાની વાત તો છે,
ચમ
પચીસ તારીખનો વાયદો નહીં કર્યો આપણે?
પછી તારીખે એટલે ભલા મણ હડો, વાંધો નહીં,
હા જોજો ઘેર હવારે આવે તો ડોહી મારો ધોકો લે, મારા ઉપર ધોકો લે ઘેર.
વાંધો નહીં, વાંધો નહીં.
પચીસ તારીખે આવજો. હો.
હા.